બારડોલીના સ્વરાજ આશ્રમના મેદાન પર આવેલા મેળામાં અચાનક રાઈડ શરૂ કરી દેતા મહિલા અને બાળક ધસડાઈ ગયા હોવાની ઘટના બની હતી. લોકોએ હોબાળો મચાવી મેળાના સંચાલકનો ઉધડો લીધો હતો.
હાલ વેકેશન ચાલુ હોવાથી લોકો પોતાના બાળકો સાથે હરવા ફરવા બહાર તેમજ મેળા જેવી જગ્યાઓ પર જઈ રહ્યા છે. મેળાઓમાં સંચાલકોની ગેરરીતિ અનેકવાર સામે આવતી હોય છે. આવી જ એક ઘટના બનવા પામી છે બારડોલીના સ્વરાજ આશ્રમના મેદાન ઉપર આવેલ મેળામાં, જ્યાં એક રાઈડમાં બેસેલા લોકો રાઈડ જલ્દી ચાલુ ન કરાતા રાઈડમાંથી ઉતરી રહ્યા હતા. તે વેળાએ લોકોને ઉતરતા જોઈ રાઈડના ઓપરેટરે ઉતાવળે રાઈડ ચાલુ કરી નાખતા બાળક સાથે ઉતરી રહેલી અને તેનું બાળક બંને ઘસડાઈ પડ્યા હતા, જેથી મહિલાને પગના ભાગે ઇજાઓ થતા મેળામાં હાજર લોકોએ એકત્ર થઈ મેળાના સંચાલકનો ઉધડો લઈ ભારે હોબાળો મચાવ્યો હતો. ઘટના સ્થળે ઇજાગ્રસ્ત મહિલાએ સંચાલકો વિરુદ્ધ કશું પણ નહીં કરવાનું કહેતા આખરે મામલો થાળે પડ્યો હતો.